એલસીબીએ અંકલેશ્વરમાં આઇસ ફેક્ટરી ઓફિસમાં ડબ્બા ટ્રેડિંગ તેમજ જુગારધામ ઝડપવા મામલે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. બનાવની વિગતો અનુસાર, ગત તારીખ આઠમી ઓક્ટોબરના રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સોના આઇસ ફેક્ટરીની ઓફિસમાં અલ્તાફ હુસેન ઘોઘારીએ આર્થિક લાભ માટે બહારથી માણસો બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમીના આધારે ભરૂચ એલસીબીની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર જુગાર રમતા પાંચ જુગારી ઝડપી પાડ્યા હતા. આ સ્થાને સાથે જ સેબીની જાણ બહાર કાયદે ગેરકાયદેસર નવ કરોડના શેરની રકમનું ટ્રાન્ઝેક્શન કરી ટેક્સથી બચવા સરકાર સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી પણ કરવામાં આવતા ડબ્બા ટ્રેડિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. અને આ મામલામાં પોલીસે પાંચ ઈસમોને લક્ઝુરિયસ કાર સહિત કુલ રૂપિયા ત્રીસ પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે અન્ય ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જે બાદ વધુ એક આરોપીની પોલીસે ગોંડલથી ધરપકડ કરી હતી. આ જ મામલે હવે એલસીબી પોલીસની કચ્છના ગાંધીધામ સ્થિત ઉપમા કચ્છની નીતિન ગોસ્વામી ધરપકડ કરી અંકલેશ્વર લઈ આવી હતી. અગાઉ ઝડપાયેલા આરોપીના વોટ્સએપ ચેટમાં ડબ્બા ટ્રેડિંગના રૂપિયા ટ્રાન્સફરમાં સંડોવણી હોવાનું ખુલ્યું હતું, જે આધારે એલસીબી પોલીસ નીતિન ગોસ્વામીની ધરપકડ કરી હતી.